સુરતમાં તાપી નદી ગાંડીતુર બની હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જેનું મુખ્ય કારણ ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી પાણીની આવક સતત વધારો. હાલ તાપી નદી ઉપર આવેલા ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ત્રેસઠ ક્યુસેક પાણી આવી રહ્યું છે. તેના પગલે ઉકાઈ ડેમની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ફૂટ પર પહોંચી ચૂકી છે. ઉકાઈ ડેમના રૂલ લેવલને જાળવી રાખવા હાલ ઉકાઈ ડેમના પંદર દરવાજા ખોલી તાપી નદીમાં બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ત્રેસઠ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે બીજી તરફ સોનગઢ તાલુકાના ડોસવાડા ડેમ ઓવરફ્લો થયો છે. ડોસવાડા ડેમની સપાટી ચારસો પાંચ ફૂટ પહોંચી છે, જેને લઈ જેટલી પાણીની આવક છે તેટલી જ આવક કરી દેવામાં આવી છે. આમ પાણીની સતત આવકને પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોના ગામોને એલર્ટ કરાયા છે.
મારું નામ ચૌધરી હેમંતકુમાર છે. કાર્યપાલક તરીકે ઉકાઈમાં ફરજ બજાવું છું. હાલમાં ઉકાઈ ડેમનું લેવલ ત્રણસો છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ છે અને ઇનફ્લો બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ત્રેસઠ ક્યુસેક છે અને આઉટફ્લો પણ બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ત્રેસઠ છે. ઉપરવાસમાં હમણાંના વરસાદના આંકડામાં જોતાં ધીમે ધીમે વરસાદનું જોર ઘટવાથી બધા જગ્યાએ વરસાદ ઘણો ઓછો થયો છે, એટલે ધીમે ધીમે ઇનફ્લો અને આઉટફ્લોનું ઉપર મોનિટરિંગ કરીને અમે એનો આઉટફ્લો ઘટાડીશું.
સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.